અમદાવાદમાં કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે. સાથે કેમિકલ માફિયાઓ આસપાસના ખેતરની ફળદ્રુપ જમીનને પણ કેમિકલથી બિન ઉપજાઉ કરી રહ્યા છે. ત્યારે અમદાવાદના સરદાર પટેલ રિંગ રોડ પાસે આવેલા અદાણી સર્કલ નજીકના આ ખુલ્લા ખેતરમાં કેમિકલ યુક્ત દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે અને આ કામ માટે ખેતર માલિક દ્વારા ખેતરની જમીન કેમિકલ માફિયાઓને ભાડે આપવામાં આવી છે અને આ ખેતરની જમીનમાં કેમિકલ માફિયાઓ દ્વારા કેમિકલનું ઝેરી પાણી ભાડે રાખેલા ખેતરની સાથે આજુબાજુના ખેતરમાં છોડવામાં આવી રહ્યું છે. કેમિકલના ઝેરી પાણી ખેતરની જમીનમાં ઊંડે ઉતરતા ખેતરની ફળદ્રુપ જમીન ઉજ્જડ બની રહી છે. ત્યારે આ કેમિકલ માફિયાઓ સાથે ખેડૂતની મિલીભગતના કારણે પર્યાવરણને મોટું નુકસાન થઈ રહ્યું છે અને કપડાં વોશિંગ ફેક્ટરીઓ કેમિકલયુક્ત પાણી ટ્રીટમેન્ટ કર્યા વગર ખારકુવા કરીને જમીનમાં છોડતા ભૂગર્ભ જળને પ્રદૂષિત કરી રહ્યા છે. ત્યારે ગામમાં કેમિકલ છોડતા માફિયાઓ સામે ગામના સરપંચ તથા ગામના જાગૃત નાગરિકો સહિત અગ્રણીઓ દ્વારા ક્યારે પગલાં લેવાશે, ત્યારે કોની રહેમ નજર હેઠળ આ સમગ્ર કાયદેસર ગતિવિધિ ચાલી રહી છે? ને બી ઇન્ડિયાને મળેલી ફરિયાદના અનુસંધાને બી ઇન્ડિયા દ્વારા સ્થળ તપાસ કરી હતી ને સ્થળ તપાસમાં જ કેમિકલ માફિયાઓના કારનામા સામે આવ્યા હતા. શું આ સમગ્ર કેમિકલ કાંડનો અહેવાલ પ્રસારિત થયા બાદ આ કેમિકલ છોડનાર કેમિકલ માફિયાઓ તથા જમીન માલિક સામે GPCB ક્યારે કડક કાર્યવાહી કરશે તે જોવાનું રહ્યું.